બનાસકાંઠા જિલ્લામાં કાંકરી તાલુકાના મુખ્ય મથક શીહોરી ખાતે કોંગ્રેસ સમિતિના કાર્યકરો દ્વારા યોજાયો હતો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા વોટ ચોરી સહી ઝુંબેશ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો કોંગ્રેસના આગેવાનો પદાધિકારીઓ તેમજ વિશાળ સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા દેશની અંદર ભારતમાં ભવિષ્ય જનनायक રાહુલજીએ વોટ ચોરી ઝુંબેશ ચાલુ કર્યું છે મહારાષ્ટ્ર ચૂંટણી થઈ

કાંકરેજ વિધાનસભામાં સિયોરી શહેર ખાતે અમારા સિયોરી પ્રમુખ ભીભુસિંહ ડાભી અને એસસી શહેરના પ્રમુખ ચમનભાઈ પરમારના સૌ આગેવાનો મારફતે સિયોરી અહીંયા ગૌ માતાના સ્ટેચ્યુ નીચે બજારમાં જનતા સમક્ષ આ વાત પહોંચે એટલા માટે વોર્ચોરી સહી ઝુંબેશ કાર્યક્રમ રાખવામાં આવ્યો